ભોળાનાથને વંદન કરીએ. ભોલા દયાલા શંકર કૃપાલા, ભોલા દયાલા શંકર કૃપાલા, ભોલા દયાલા શંકર કૃપાલા, ભોલા દયાલા શંકર દયાલા, ઓ શિવ શંકરા ભોલા દયાલા, ભોલા દયાલા, ઓ શિવ શંકરા ભોલા દયાલા. ભગવાન શિવજી એમ કહેવાય કે જ્યારે ભોળાનાથ તાંડવ કરે ને આ દુનિયા ધરતી ધ્રુજવા માંડે. રાવણે એકવાર નક્કી કર્યું કે મારે મહાદેવને હિમાલય સાથે લઈ જવા છે લંકામાં, પણ એમ કહેવાય કે એની શક્તિ એટલી બધી હતી, હિમાલયને ઉચકી કાઢ્યો, પણ ભગવાન શિવ સમાધિમાં. ભોળાનાથે જમણો પગ જરા મૂક્યો ને જમીન ઉપર, એવા રાવણના હાથ એ ડુંગર નીચે દબાઈ ગયા અને રડતા રડતા ભગવાન મહાદેવની સ્તુતિ કરી, જે આજે શિવ તાંડવ સ્તોત્ર તરીકે ઓળખાય. જટાટવી ગલજ્વલ પ્રવાહ ભાવિત સ્થલે દેવલંબલંબિતાં ભુજંગતુંગ સમાહિતા ડમડમડમડમન્નિનાદવર્ણમૌર્યમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ શિવ શિવમ શિવ શિવમ. શંકર ભગવાન આજ તાંડવ નાચે, તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે, શંકર ભગવાન આજ તાંડવ નાચે, શંકર ભગવાન આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે. ભોલા દયાલા શંકર કૃપાલા, ભોલા દયાલા શંકર કૃપાલા, ઓ શિવ શંકરા ભોલા દયાલા શંકરા ભોલા દયાલા, શિવ શંકરા ભોલા દયાલા, શિવ શંકરા ભોલા નમઃ પાર્વતી હર હર મહાદેવ. ઉમાપતિ મહાદેવ કી જય.
માં જગદંબાને વંદન કરો. યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેષુ લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ.
શ્રદ્ધા સદાંગુલજનમ રવસ્ય લજ્જાતાંતામ નતસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
દરેકને મંત્ર આવડે છે, દરેક જણે બોલવાનું. સર્વમંગલ માંગલ્યે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી
શિવે સર્વાર્થ સાધિકે નારાયણી નમોસ્તુતે.
ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય યજુર્વેદાય નમઃ.
શિવે સામવેદાય નમઃ.
ઉત્તરે અથર્વવેદાય નમો નમઃ. દરેક જણે કળેશને ચડતો હાથ લગાવી રાખો. બે
બ્રહ્મા મધ્યે પાદો
કુક્ષોરુ સાગરા સર્વે સપ્તરીરા વસુંધરા
ઋગ્વેદ યજુર્વેદ સામવેદ.
અંગેશ સહિતા સર્વે કલશાંબુષમાશ્રિતા.
ગાયત્રી સાવિત્રી શાંતિ.
ઓમ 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 ઓમ.
ઓમ ઓમ
હાથ લઈ લેવાનો દરેક જણ એક નાના છૂટા ફૂલની પાંખડીઓ આપી છે તે પકડી રાખો. તીર્થોને વંદન કરો.
ઓમ વરુણાય નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ નમસ્કરોમિ. એક ચમ ચમચીમાં પાણી પકડી રાખવાનું અને એના પૂજનેના વરુણઃ પ્રિયતા નમઃ. પાણી કળશમાં મૂકી દેવાનું તમારે, ફૂલ તમારે કળશમાં મૂકી દેવાનું. પછી વરુણાય સંઘાય સપરિવારાય નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ. હવે બધાએ કળશમાંથી તમારી પૂજાની વાડકીમાં જરા જરા પાણી લઈ લેવાનું તમારે. ઉદકાત ઉદકં ગૃહીત્વા. પછી ડાબા હાથની હથેળીની અંદર પાણી લેવાનું જરા અમથું, ચમચી મૂકી દેવાની વાડકીમાં. જમણા હાથની વચ્ચેની બે આંગળીએ પાણીમાં બોરી પોતાના શરીર ઉપર પૂજાની સામગ્રી પર બધું પવિત્ર કરીએ છીએ ભાવના કરવાની. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા અંગતો વિવા
યસ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતરઃ શુચિ.
પુંડરીકાક્ષાય નમઃ. સર્વમ શુચિ. ભગવાન નારાયણને એટલે કે વિષ્ણુ યજ્ઞ અમે સારી રીતે કરી શકીએ. હે ભગવાન, હે મહાવિષ્ણુ, એવા આશીર્વાદ અમને આપજો. શરણમાં બેસીએ ને, આપણે પૂજામાં બેસીએ ને, ત્યારે આપણને મનમાં જરાક પણ કોઈનો ભય રહેતો નથી. અને માણસને કોઈનો ભય ન રહે ને ત્યારે જ એને ઊંઘ આવે. તો એવા નારાયણને યાદ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ
નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ
હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવ.
હરે નાથ નારાયણ વાસુદેવ, હરે કૃષ્ણ
નાથ નારાયણ વાસુદેવ, નાથ નારાયણ વાસુદેવ, નાથ નારાયણ, નાથ
હરે કૃષ્ણ
નાથ નારાયણ વાસુદેવ, નાથ નારાયણ વાસુદેવ,
હરે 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 કૃષ્ણ હરે હરે. હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ હરે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ હરે નાથ નારાયણ વાસુદેવ.
વાસુદેવ, વાસુદેવ વાસુદેવ.
કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી. આંખ બંધ કરો, એમની છબી તમને દેખાય એવી રીતના સ્મરણ કરો, દાદાને વંદન કરો. ઓમ ગણાનંદવા ગણપતિ ગો હવામહે, પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવામહે, નિધિનંદવા નિધિર્પતિ ગો હવામહે, પશો મમ.
અહમજાનિ ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમ.
દરેકના લગભગ લગભગ ઘરના ગણપતિ દાદા છે, ઘરે આવે છે. આપણે એમના પગ ધોઈએ છીએ, હાથ ધોઈએ છીએ, પીવા માટે પાણી અર્પણ કરીએ છીએ અને સ્નાન માટે પાણી અર્પણ કરીએ એવી રીતના શ્રી ગણેશાય નમઃ બોલી. રેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિગો સર્વત તિષ્ઠત તિષ્ઠ દશા પુરુ એતાવાનશ મહિમા તો જાયાંશ પુરુષ.
ભૂમિગો સતસ્ત્વા તદિષ્ઠદશાङ्ગુलं માનાતિરોહતિ
બેનો હાથ લગાવો, પંચામૃત ચડાવે ત્યારે પાંચ વખત ભગવાનના મસ્તક પર પંચામૃત અર્પણ કરો. ઓમ પયોદધિ ઘૃતં ચ
સંપ્રતિગૃહ્યતા.
સિદ્ધિવિનાયક સ્થાનમ સમર્પયામિ. પ્રતિનંદુ સિંધુ સુશીતલમ તરંગ ભંગ રંજિતં દિશ
નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે, સ્મરામિ દેવી નર્મદે.
ઉદક સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમાચમનીય સમર્પયા.
સમર્પયામિ.
નિર્માણની આંચકા લેવો અને થાળીની બહાર મૂકી આપો. પછી થાળીની બહાર થોડું પાણી લઈને જમીન પર હાથ ધોઈ નાખો. હવે જો કળશ તમને નડતો એવું લાગતું હોય ને તો પાછળ મૂકી દેજો, વાટકીમાં પાણી ભરી દેજો.
પ્રથમં વક્રતુંડં ચ દ્વિતીયકા
તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ
સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં
નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ
એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનના
દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ.
ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિં કરં પ્રભુ.
વિદ્યાર્થી લભતે વિદ્યા ધનાર્થી લભતે ધનમ.
પુત્રાર્થી લભતે પૌત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ.
જપિત ગણપતિ સ્તોત્રં ષડભિર્માસૌ ફલં લભે.
સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય.
અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેत्.
તસ્ય વિઘ્ના ભવે સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
ગણેશસ્ય પ્રસાદતઃ ગણેશસ્ય પ્રસાદતઃ.
ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી. ચલાવતા જાઓ, ચલાવો, પૂરું કરી દેવાનું છે.
શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ સામા શાંતિ.
શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ દેવ શાંતિ સામા શાંતિ.
ભગવાનને દૂધ પાણી અર્પણ કરી દો. ત્યાર પછી ભગવાનને એક જણે હાથમાં લેવાના, એક જણે પાણી. યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
ગણપતયે નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
ભગવાનને સ્નાન કરાવ્યા બાદ એક ચોખ્ખો નેપકિન લે, જેનાથી હાથ નહીં લૂછો હોય તેનાથી દેવની મૂર્તિનું શીખાવે.
एकदन्तं द्वितीयं तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं विघ्नराजं च धूम्रवर्णं तथाष्टकं नवमं बालचन्द्रं च दशमं तु विनायकम् एकादशं गणपतिं द्वादशं तु गजाननं द्वादशैतानि नामानि त्रिसन्ध्यं पठे नरः न च विघ्नं भयं तस्य सर्वसिद्धिं करं प्रभु। विद्यार्थी लभते विद्यां धनार्थी लभते धनं पुत्रार्थी लभते पुत्रान् मोक्षार्थी लभते गतिं जपति गणपति स्तोत्रं षड्भिर्मासैः फलं लभेत् संवत्सरेण सिद्धिं च लभते नात्र संशयस्तेभ्यो ब्राह्मणेभ्यश्च लिखित्वा समर्पयेत् तस्य विद्या भवेत् सर्वगणेशस्य प्रसादतं। गं गणपतये नमः स्वाहा।
ઓમ નારદોવાચ પ્રણમ્ય શિરસાદેવં વિનાયકં ભક્તાવસંસ્મરણે નિત્યમાયતામર્થસિદ્ધये પ્રથમં એકદંतं દ્વિતીયં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ચતુર્થં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથા સમમ.
ઓમ ગં ગણપતયે સ્વાહા. બીજો લાડુ લઈ લેવાનો. ઓમ શ્રી નારદુવાચ પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તવાસં સ્મરણે સિદ્ધે પ્રથમ વક્રતુંડં એકદંतं દ્વિતીયં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ચતુર્થકં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં બાલચંદ્રં ચ દશમં વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનनं દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં ય પઠેન્નરઃ ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધિં કરં પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધनं પુત્રાર્થી લભતે પુત્રાन् મોક્ષાર્થી લભતે ગતિં. જપેત ગણપતિ સ્તોત્રં ષડભ્યમાસે ફલં લભે સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયે તસ્ય વિદ્યા ભવે સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઓમ ગં ગણપતયે સ્વાહા.
સુખી વધે બુદ્ધિ વધે સુખદારી પ્રજા. આરતી ઉતારું ગણનાથની, આરતી ઉતારું ગણનાથની, આરતી ઉતારું ગણ. બોલે ગણપતિ ગજાનન.
Ganpati Bappa.